Surendranagar ના વરસાણી ગામે આવડા સોલાર કંપનીએ સાથણીની જમીનો પર સોલાર પ્લાન્ટ ઊભો કરવાને લઈ વિવાદ ઊભો થયો. સાથણીની જમીનો જે ગામના સામૂહિક ઉપયોગ માટે હોય છે તેના પર નિયમોનું ઉલ્લંઘન કરીને આ પ્રોજેક્ટ શરૂ કરાયો હોવાનો આરોપ ગ્રામજનો અને સરપંચે લગાવ્યો. આ જમીનો નોન એગ્રીકલ્ચરમાં રૂપાંતરિત થઈ શકે નહીં અને તેના પર બાંધકામ પણ કરી શકાય નહીં, છતાં કંપનીએ સોલાર પ્લાન્ટ ઊભો કરી દીધો, જેનાથી ગામ લોકોમાં રોષ જોવા મળ્યો. ગામના સરપંચે કંપનીને 3 વખત નોટિસ આપીને જવાબ માંગ્યો, પરંતુ કંપની તરફથી કોઈ પ્રતિસાદ ન મળતા વિરોધ વધુ તીવ્ર બન્યો. ગામજનોનું કહેવું છે કે આવડા સોલાર કંપનીએ નિયમોને નેવે મૂકીને સાથણીની જમીનો પર કબજો કર્યો, જે લેન્ડ ગ્રેબિંગનો કેસ બની શકે છે. આ મામલે તાત્કાલિક પગલાં લેવા અને કંપની સામે કાર્યવાહી કરવાની માંગ ગામ લોકોએ કરી છે.
કે જો કોઈ સરકારી પડતર હોય, પછી ગૌચર હોય કે ટોચ મર્યાદાની સાથણીની જગ્યા હોય, તો એની અંદર રેવન્યુ રેકર્ડની તપાસ કરીને અને ઉચ્ચ અધિકારી દ્વારા તપાસ કરીને જો એ જગ્યા એમાં આવતી હોય તો એ એને નથી થતી, બિનખેતી નથી થતી. જે જગ્યા બિનખેતી નથી થતી એ લોકોને ખ્યાલ હોવા છતાં પણ એ લોકોએ આવડું મોટું અહીંયા બાંધકામથી માંડી સ્ટ્રક્ચર ઊભું કરી દીધું છે.
વરસાણીની સીમની જે સર્વે નંબર 240, 227 અને 265, આ સર્વે નંબરની જમીનો જે સાથણીની જમીનો છે, જેની ઉપર અવાડા કંપની દ્વારા બિનખેતી લગત કોઈ પ્રવૃત્તિ કરવામાં આવે મંજૂરી વગર, બરાબર, તે બાબતે અરજી આપેલી છે. તે બાબતે અમે તપાસ કરાઈ અને આગળની ગતિ બધી કાર્યવાહી.